મિત્રો, કેમ છો? તો મજામાં જશો. તો સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. તો આજે આપણે બનાવવાના છે વેલણિયા. તો ચોમાસું હવે આવવાની તૈયારી છે, તો આપણે લાવ્યા હતા કાલે જે ફોજ ફરવા ગયા હતા ત્યાંથી આપણે બાજરીનો લોટ લઈ લીધો અને એમાં ફોજ સમારીને મૂકી હતી કાલે, એટલે રહી અંદર એડ કરી દઈએ બરાબર ધોઈ. ચોમાસાની ઋતુ આવે મિત્રો, એટલે અરે આપણે વાડે વેલાઈ કણ આવે, ફોજ કહેવામાં આવે. અને એના વેલણિયા પણ મસ્ત થાય, પછી ગોટા પણ સારા થાય, ભાજી થાય, કઢી થાય, બધું થાય, જે બનાવો એ બને. ચોમાસામાં બહુ બનાવવામાં આવે.
ચોમાસામાં ઠંડી ઋતુ હોય ને એટલે એમ તો સારા ભાવ એમ. અત્યારે ગરમી આ તો અત્યારે સિઝન નહીં તો પણ સારું કહેવાય કે અત્યારે એવી સિઝનમાં એક વેલા આવ્યો હોય તો પદના પર પોદો થાય, નકર અત્યારે ના હોય.
હવે આ બાદ છે ને ચોમાસું, પણ ડુંગરામાં તો વરસાદ આવવાનો હતા.
હવે ચોમાસું આ
એટલે ફોજ અંદર એડ કરી, હવે અજમો નાખીશું.
વરસાદ આવે બરોબર પછી.
અજમો થોડો વધુ પ્રમાણમાં સારો. આપણે લસણ મરચાંની પેસ્ટ લીધી છે, તો અંદર પાણી એડ કરી મેળવી દઈશું, એટલે બધું એકી સાથે આવી જાય. હવે મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે, લાલ મરચું, હળદર, અને પોચા બને એના માટે તેલ પણ રેડીશું અંદર. બતાવી દઉં.
એમાં નખાય એમાં હા ભલે એમાં નખાય એક
હા, ઓહો,
હવે લાખો કાચો વધારે લાખો એટલે.
બધું મિક્સ કરી દઈએ. હવે તો મિત્રો, ચોમાસાની ઋતુ આવે એટલે અમારે અઠવાડિયામાં 2 દિવસ તો આ વેલણિયા જ બનાવીએ અમે, કેમ કે ચોમાસામાં સિઝન આની હોય પદની. એક દિવસ ગોટા બનાવીએ, એક દિવસ વેલણિયા બનાવીએ. ઠંડી ઋતુમાં સારી મળી જઈશું અને લોટ બાંધતા જઈશું. પહેલા વરસાદની ફોજ, એના વેલણિયા.
ભૈલો મળી.
હમ.
ભૈલો માં ભૈલાનો.
હા.
શાક બનાવું, શાક બનાવું શાક.
લોટ બાંધતી વખત તો બહુ રાખવાની, કેમ કે
આમાં ખોદવાનું હતું તો.
પોચો ઢીલો થઈ જાય નહીં, પછી વેલણિયા વણતા ફાવે નહીં. બહુ કાઠોય નહીં રાખવાનો, બહુ પોચોય પણ નહીં રાખવાનો.
માં ખોદવાનું.
હમ.
માં ખોદવાનું.
તમે બનાવો.
નહીં.
શિવબેન બનાવે છે ચટણી.
ચટણી. પેલા મરચું જવે.
હમ.
મરચું.
હમ.
મરચું આલો પેલા.
ના, મરચું બધું નહીં નાખવું. હમણાં આખું મૂકશે તો આખું બળશે પછી તારે.
પેલા હવે રોટલો બાંધવાનો, બાંધવાનો રોટ.
તો ગાઈસ, આપણો લોટ બંધાઈ ગયો છે. હવે થોડુંક તેલ વેડી અને બરાબરનો મસળી દઈશું. હવે પેલું લઈ લીધું વેલણિયાને મૂકવા માટે, અને હવે આ સીબું લીધું જો કાણાવાળો. હવે આમાં તેલથી આપણે ચોપડી દઈશું એટલે વેલણિયા ચોટે નહીં. આ રીતે કરી દઈશું તેલ,
હા.
એટલે ચોટે નહીં.
બાજુ દેવા.
આ રીતે મૂકી દઈશું. શિવ, તું એક સાઈડ બેસી જા બેટા હો, અત્યારે થોડી વાર માટે.
તો મિત્રો, આ રીતે લોટ લઈને આવી રીતે વણીશું આપણે. બહુ મોટા પણ નહીં અને બહુ પતલા પણ નહીં. તો પતલા થઈ જાવ તો બહુ કાઠા થઈ જાવ, ઝીણા ઝીણા તો પછી ચવાશે નહીં. એટલે આ રીતે રાખીશું આટલી સાઈઝમાં અને આ રીતે મૂકી દઈશું. ફટાફટ હવે બનાવી દઈએ. પછી ચૂલા ઉપર મૂકી દઈશું. આટલી સાઈઝનો જ, બહુ નેનો ને બહુ મોટો નહીં, પછી ચડી જાય કોઈ બરાબર મજા નહીં આવતી. તો મિત્રો, આપણા વેલણિયા થઈ ગયા છે, એટલે હજી ચડવા મૂકવાના. આવી રીતે આપણે ગોઠવી દીધા. હવે ચૂલો સળગાવીને મૂકી દઈએ એના ઉપર. હવે મૂકી દીધા વેલણિયા, તો ચડી જશે વેલણિયા આપણે. તો મિત્રો, જો આપણા વેલણિયા મસ્ત મજાના ચડી ગયા. જો, હજુ ચોટેલા નહીં, નીકળી જાય પછી. જો, ફટાફટ નીકળી જાય છે. આવી રીતે ચોટેલા ને એટલે સમજી લેવાનું કે ચડી ગયા કમ્પ્લીટ. તો મિત્રો, જો આપણા કટિંગ થઈ ગયા વેલણિયા. હવે એને વઘારી દઈએ ચાલુ. જો, આપણી કઢાઈ મૂકી દીધી છે, એમાં તેલ પણ એડ કરી દીધું અને રઈ પણ ફૂટવા લાગી. વઘાર કરી દઈએ. રઈ તો વધારે નખાવાની, મસ્ત લાગે. તો હિંગ નાખીશું થોડી, તલ, મીઠા લીમડાના પાન. હવે થોડુંક મીઠું ઓછું લાગે તો મીઠું નાખી દઉં. બધું મિક્સ કરી લઈએ. થઈ ગયા વેલણિયા. તો ગાઈઝ, આપણા વેલણિયા તૈયાર થઈ ગયા છે. અમે બેસી ગયા છીએ જમવા. બહુ મસ્ત બન્યા છે જમવામાં. કેવા બન્યા? ચાખે પેલા. મનીષને પૂછશે કેવા બન્યા?
વરસાદ મરીલા બન્યા.
મને
હાર્દિક, ભૂમિ, ગોવિંદા ખાવાનું નહીં? ખાઈ લ્યો.
મજા.
બે જઈએ મિત્રો, આજ તો બહુ ગરમી બહુ હતી છે.
વાયરલ નહીં.
ચા મિલ્યો અંગાત તો ચા નહીં, મને તો ચા ઓછો ભાવે. Bye bye. તો ગાઈસ, ખાઈ પી લીધું ને હવે જઈએ ઓટો મારવા. ચમ ચપ્પલ એક જોડ ખાલામાં પડ્યો. ચલો, ખાલા મસેડ. ઓકે, આટલો હતો તો જો તો આ રે લ્યો ચપ્પલ મનીષનો આયો જો હવે બરાબર જો. ચલો. તો આજ તો મનીષ આવું થોડા અંગાત યુવાન ભાઈબંધ હું આજ તો ખેતમ જાય એટલે કે એકાણ સુધી આવશે આજ તો.
હું તમે પાસે પાસે આવું.
ના ના, અંગાત અંગાત હેડ તો પાછા પાછા કરવા આબુ.
અંકાત નંકાત.
હવ ચલો, તો મસ્ત પવન આવે ને ઠંડો ઠંડો. કાલે પહાડ ઉપર છે.